જુનાગઢમાં મગફળી કૌભાંડને લઈને કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે junagadh જિલ્લાની સારી ગુણવત્તાની મગફળી સરકારી મંડળીએ ખરીદી કરી માર્કેટમાં વેચી દીધી અને રાજસ્થાનથી નબળી ગુણવત્તાની માંડવી એકવીસ હજાર ગુણી ગોડાઉનમાં નાખવામાં આવી છે.
junagadh જિલ્લાની અંદર માળિયા તાલુકામાં હરધાર પેપર મિલ ગોડાઉનમાં વીરડી સેવા સહકારી મંડળી દ્વારા મગફળી કૌભાંડ આચરાયાનું જે મગફળી નાખનાર ટ્રાન્સપોર્ટેશનના ડ્રાઈવરો છે એ અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીએ આરોપ મૂક્યો છે. આરોપમાં એવું કહેવાયું છે કે જુનાગઢની જી વીસ જે સારી ગુણવત્તાની મગફળી છે એ સહકારી મંડળીએ ખરીદી અને ડાયરેક્ટ માર્કેટમાં વેચી દીધી, એના બદલે રાજસ્થાનથી જી સાડત્રીસ મગફળી જે નબળી ગુણવત્તાની મગફળી છે, આ નબળી ગુણવત્તાની મગફળીની એકવીસ હજાર ગુણીઓ આ ગોડાઉનની અંદર નાખવામાં આવી છે. આ ડ્રાઈવરો અને તાલુકા પંચાયતના સદસ્યશ્રી એ ગોડાઉન પર પણ ગયા, પણ ગોડાઉન ખોલવામાં ન આવ્યું. કલેક્ટર પાસે પણ ગયા, ગોડાઉન ખોલવામાં ન આવ્યું. ત્યારે બહુ સ્પષ્ટ છે, આ સરકાર ટેકાના ભાવે ખરીદી કરતા કૌભાંડ વધારે કરે છે.